શું તમે એક ગરીબ સંગીતકારને સાંભળવા માટે રોકશો?
Free to use gameplay for your TikTok channel.
એક માણસ શેરીમાં વાયોલિન વગાડતો હતો, બધાએ તેને અવગણ્યું. એક નાની છોકરી અટકી ગઈ અને તાળીઓ પાડી. તેણીએ તેને પોતાનો એકમાત્ર સિક્કો આપ્યો. તે માણસ આંસુઓ સાથે હસ્યો, "આભાર, નાનો." બીજા દિવસે, છોકરીએ તેને ફરીથી જોયો, પણ આ વખતે ટીવી પર. તે ફક્ત એક શેરી સંગીતકાર નહોતો. તે એક વિશ્વપ્રસિદ્ધ વાયોલિનવાદક હતો જે પરીક્ષણ કરતો હતો કે લોકો હજુ પણ સંગીતની કાળજી રાખે છે કે નહીં. કલાને ક્યારે અવગણશો નહીં, તે અમૂલ્ય હોઈ શકે છે. સુંદરતા દરેક જગ્યાએ છે, જો તમે તેને જોવા માટે રોકો છો. વધુ માટે સબસ્ક્રાઇબ કરો.